વિડીયો તો તમને મિત્રો મજા નહીં આવે, કારણ કે મને ખુદને મજા આવતી નથી, ગરમી છે એટલે. અને તો પણ વિડીયો બનાવી લીધો છે 5 મિનિટનો. ખેતરમાં આવી ગયો છું, ગરમી વધારે હતી એટલા માટે. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો, મોટીવેશન મળશે કઈ રીતનો વિડીયો બનાવો દરેક માહિતી. આજે છે મિત્રો ગરમી બહુ જોરદાર, એટલે વિડીયો બનાવવાનો મોકો તો મેં કાઢી નાખ્યો છે. એટલે કેમ કે તમને એક મોટીવેશન મળે મિત્રો કે આપણે વિડીયો બનાવવો જરૂરી છે, કારણ કે ગરમી હતી અને બહારે ગયો હતો, પણ એ વિડીયો બનાવવાનો હું તમને કહું છું કે બહારે જઈએ એટલે વિડીયો બનાવી લેવો. પણ આજે એવું હતું કે બાઇક હતું અને બાઇકમાં 2-3 જણા હતા, એટલે વિડીયો બનાવવાનો મોકો મને વધારે નથી મળ્યો. એટલે મેં ખાસ વિડીયો બનાવ્યો નહીં અને કટ બનાવવાનો અને બાઇક હાંકવાનું મારે જ હતું, એટલે હું કટ ઉતારવાનો મને મોકો ન મળ્યો. તો આ છે મિત્રો જુઓ આપણા એરંડા. હવે જો 2-3 દિવસ વરસાદ ના આવે તો આની અંદર હવે પીત બાંધવાનું છે, પાળીઓ ને આપણે જે ખાતર ને બધું કરવું પડે ને, તો વરસાદમાં ને વરસાદમાં બહુ મોટા થઈ ગયા છે એરંડા, બહુ સરસ મહેનત પ્રમાણે આપણા બહુ સારા છે એરંડા જુઓ. એટલે મોકો નહોતો મળ્યો અને અત્યારે આવ્યો તો ફરીવાર અમારે થોડોક રોજડાનો ત્રાસ છે, તો મેં કીધું ખેતરમાં ચક્કર લગાવી આવું. જો આપણે ગઈકાલના વિડીયોમાં તમને દેખાડ્યું હતું ને કે થોડોક રોજડાનો ત્રાસ છે, જો કેટલા બધા ખાધા છે, જો આમ જુઓ તમે, આ જો ઉપર ઉપરથી ને બેટી નાખ્યા છે, જો છે આ જ્યાં જ્યાં હાલ્યો છે ને અહીંયા બધા ખાઈ ગયો છે જો. એટલે અમારી બાજુ થોડોક આ રોજડાનો ત્રાસ રહેશે, તમારા વિસ્તારમાં ત્રાસ હોય છે તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને બીજા નંબરમાં ગયા વર્ષમાં તમને ખબર હોય તો કદાચ કે જે એની અંદર ઈયળો કાતરા કહેવામાં પડ્યા હતા, એટલે જેથી આપણને એની છે ને શરીરમાં ક્યાંય અડી જાય ને તો એની ખાજ ખુજલી બહુ થતી. તો એ પણ મિત્રો હજુ શરૂઆતની અંદર છે ને અત્યારથી પડી ગયા છે. જો આ બધા બૂંટે નાખ્યા છે, જો બધા નવા નવેસર પાંગર્યા છે. અને અમારે બાજુ છે ને એ શરૂઆત થઈ ગઈ છે. હું તમને વિડીયોમાં દેખાડું, તમે જુઓ અહીં ક્યાંક આવશે એટલે તમે જુઓ જે ઈયળો કે ને પત્તા ખાઈ જાય ને એને અડે તો આપણને ખાજ આવે, એ અમારે અહીં છે ને મિત્રો શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા પડી ગયા છે, આટલા આટલા ખાઈ ગયા છે જો છે, આ બધા ખાઈ ગયા. જો આ એરંડા ખાઈ ગયા, આ એક આ એ ખાઈ ગયો, સાફ કરી દીધો. જો અહીં છે, આને ખાઈ ગયો. હવે હું તમને દેખાડું જો લાઈવ પ્રૂફ. તો આ એરંડામાં તમને દેખાતું હશે, હું થોડુંક ઝૂમ કરું જુઓ એટલે તમને ખબર પડે, તો દેખાતું હશે. હવે આ જે છે ને મિત્રો, આપણે એને ખાલી હવડે બોલું, હું આનાથી વધારે બોલું તો બી એને ખબર પડી જાય, તમને દેખાતું હશે જુઓ અહીંયા. અને આ જે છે ને આપણને ક્યાંય ચડી જાય ને શરીરમાં, તો આખા શરીરની અંદર છે ને રિએક્શન આવે મિત્રો. હા, એ આ શરીરમાં જો એ આ છે કાતરો કે જે ઈયળ કે તમારી ભાષામાં તમે જે પણ કહેતા હોય, આ વસ્તુ આપણા શરીરમાં એક વખત ચડી જાય ને, ગઈ સાલ હું બહુ ખૂબ જ હેરાન થયો હતો એરંડાની અંદર, તો તમને આખા શરીરમાં છે ને રિએક્શન આવી જાય. તો આ ગઈ સાલ અમે ખૂબ હેરાન થયા હતા એની અંદર, અને અત્યારે પણ શરુઆત થઈ ગઈ છે, તમે વિચાર કરી લો. તો આ બધા એરંડા છે, તમે જોઈ લો, આ બાજુ બધા એરંડા, સામે કાકડીવાળો ભાગ છે પેલી બાજુ. તો આપણે અહીંયા વિડીયો બનાવી લીધો થોડોક, અને ગરમી બહુ જોરદાર છે, બહુ જ ગરમી છે આજે. અને હવે આની અંદર ટ્રેક્ટર હલાવવાનું છે, પણ હવે આજે થોડુંક ગરમી છે એટલે આનું કંઈ નક્કી ના હોય, વરસાદ આવી પણ જાય, આનું કંઈ નક્કી ના હોય, તો થોડોક રોજરાનો ત્રાસ છે. આપણે મિત્રો આ બધું આખું વાડીમાં જ કામ કરતા હોય છે. જુઓ તમે, આપણું મેન કામ તમને ખબર પડી હશે કે આપણું મેન કામ છે આ વાડીનું. આપણે ખુદની વાડીમાં જ કામ કરવાનું હોય છે ખાસ કરીને, અને ભેંસો દોવાની હોય, ભેંસોને ચાર પૂરો કરવાનો હોય, આ બધું કામ મારા ભાગની અંદર મિત્રો હોય છે. અને સાથે સાથે તમને મોટીવેશન આપું કે યુટ્યુબની અંદર આપણે આગળ કઈ રીતે વધવું એમ. તો આ ટાઈપના મિત્રો આપણે આ વિડીયો બનાવીએ છીએ, અને આ વિડીયોના માધ્યમથી તમને એ પણ મિત્રો ખબર પડવી જોઈએ કે એક જો મિત્રો હું ખેતીવાડી કરું છું અને સાથે સાથે એક યુટ્યુબર બનવા માગું છું અને તમને મોટીવેશન આપું છું ટાઈમ કાઢીને, તો તમે પણ મિત્રો આવી રીતે ટાઈમ કાઢો, કારણ કે ફાલતુ ફોન આપણી પાસે છે તો ફાલતુ ઇન્સ્ટાગ્રામની અંદર ટાઈમ કાઢવાની જરૂર નથી. આપણા ખુદના વિડીયો બનાવો, આપણા ખુદના વિડીયો વાયરલ થાય, લોકો આપણી વિડીયો જુએ, એ મહત્ત્વની વાત છે. એટલા માટે થઈને ફાલતુ ટાઈમ ફોનની અંદર ના કાઢશો, તમારા ખુદના વિડીયો અપલોડ કરો અને કંઈક મહેનત કરો. વધારે તો આપણે એવું નથી કહેતા કે તમે લાખોપતિ ને કરોડપતિ બની જાઓ, પણ આપણા ફોનનું રિચાર્જ દર મહિને નીકળે ને એટલું ફોનમાંથી કમાવો ને તો પણ બહુ સરસ કહેવાય. એટલે બને ત્યાં સુધી મિત્રો મહેનત કરજો. તો જો અહીંયા આટલામાં તો બધા એરંડા ખાસ ખાઈ ગયું છે રોજ, જો ને આ બધા ફરીવાર પાંગર્યા છે, જો તમે દેખાય ને, આ બધા ફરીવાર પાંગર્યા છે. ઘણા ખરા અમારે થોડોક રોજરાનો ત્રાસ હોય છે ને, એટલે બગાડ ખૂબ થાય છે એટલે.